હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2 જાહેરાત ક્રમાંક 246 2024-25માં મુખ્ય પરીક્ષા લેખિતના પ્રશ્નપત્ર માટે માધ્યમની પસંદગી બાબતે મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 246 2024-25ની જાહેરાતની જોગવાઈ મુદ્દા નંબર 13માં દર્શાવ્યા મુજબ 14/7/2025ની અગત્યની જાહેરાતથી તારીખ 15/7/2025થી 31/7/2025 સુધી ઓનલાઈન મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભરવા તથા ફોર્મમાં પ્રશ્નપત્ર 3, નિબંધ, ત્યારબાદ પ્રશ્નપત્ર 4થી 7, સામાન્ય અભ્યાસ 1, 2, 3 અને 4 માટે પ્રશ્નપત્ર દીઠ માધ્યમ પસંદ કરવા અને તે માધ્યમ પસંદગીમાં કોઈ ફેરફાર કરી આપવામાં આવશે નહીં, તે ઉમેદવારોને ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પરંતુ અત્રે કુલ 6 ઉમેદવારો પોતાનું માધ્યમ ભૂલથી ભરાયું હોવાથી તે બદલી આપવામાં વિનંતી કરતી અરજીઓ કરેલ છે અને આવા બીજા ઉમેદવારો હોઈ શકે તેમને ધ્યાનમાં રાખી ઉમેદવારો પોતાની પસંદગીના માધ્યમથી પરીક્ષા આપી શકે તે હેતુથી ઉમેદવારોના બહોળા હિતમાં નીચે મુજબ વ્યવસ્થા કરવામાં આવી છે. તો જે ઉમેદવારોએ પ્રશ્નપત્રના માધ્યમ સંબંધી ભૂલ કરેલી છે તેમના માટે સારી વ્યવસ્થા કરવામાં આવી છે. સામાન્ય રીતે આવી ઉચ્ચ કક્ષાની ભરતીની અંદર ભાગ લેનાર ઉમેદવારો પોતે કરેલા નિર્ણયને વળગી રહે તે અપેક્ષિત છે. આમ છતાં કોઈ ઉમેદવાર ભૂલથી ભાષાનું માધ્યમ ખોટું ભરેલું હોય અને અથવા તેમને માધ્યમ ભર્યા બાદ ઉમેદવારને એવું લાગે કે પોતે અન્ય માધ્યમમાં વધારે સારી રીતે ઉત્તર આપી શકશે તેમ છે, તો આવા ઉમેદવારોને કોઈ મુશ્કેલી ન પડે તે બાબતે ધ્યાનમાં લઈ સહાનુભૂતિપૂર્વક વિચારણા કરી નિર્ણય નીચે મુજબ લીધેલ છે. તો એ મિત્રો, ખાસ ધ્યાનમાં લેવી, આ ત્રણ બાબતો ખાસ ધ્યાનમાં લેવાની છે. ઉમેદવારે મુખ્ય પરીક્ષાના ફોર્મમાં ભરેલ માધ્યમથી કોઈપણ પ્રશ્નપત્રમાં જુદા માધ્યમથી લખવું હોય તો ઉમેદવારે જે તે પ્રશ્નપત્રમાં ઉત્તરવહીની ઉપર પોતાની પસંદગીનું માધ્યમ અચૂકપણે એનકોડ કરી તે માધ્યમમાં જ ઉત્તરો આપવાના રહેશે. એનકોડ કરેલા માધ્યમમાં જ તે પ્રશ્નપત્રના તમામ પ્રશ્નોના ઉત્તરો આપવાના રહેશે અને એનકોડ કરેલા માધ્યમથી જુદા માધ્યમમાં લખાયેલ કોઈપણ પ્રશ્નપત્ર કે પ્રશ્ન ચકાસવામાં આવશે નહીં. તો ખાસ ધ્યાનમાં લેવું, જે ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે ફોર્મ ભરેલું છે તેમના માટે ખાસ સૂચના જારી કરવામાં આવેલી છે જાહેર સેવા આયોગ દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.